ઓમ શાંતિ. 28/7/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બધાને આ ખુશખબરી સંભળાવો કે હવે ફરીથી વિશ્વમાં શાંતિ સ્થાપન થઈ રહી છે. બાપ આવ્યા છે એક આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરવા. પ્રશ્ન છે, તમને બાળકોને વારંવાર યાદમાં રહેવાનો ઈશારો કેમ આપવામાં આવે છે? ઉત્તર છે, કારણ કે એવર હેલ્ધી અને સદા પાવન બનવાના માટે જ યાદ બનવાના માટે છે જ યાદ. એટલે જ્યારે પણ ટાઈમ મળે યાદ મારો. સવારે સવારે સ્નાન વગેરે કરી પછી એકાંતમાં ચક્કર લગાવો કે બેસી જાઓ. અહીંયા તો કમાઈ જ કમાઈ છે. મધુબનની બાબા વાત કરે છે, યાદથી જ વિશ્વના માલિક બની જશો. ઓમ શાંતિ. મીઠા બાળકો જાણે છે કે આ સમય બધી વિશ્વની આત્માઓ શાંતિ ઈચ્છે છે. આ અવાજ સાંભળતા રહે છે કે વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય, પરંતુ વિશ્વમાં શાંતિ ક્યારે હતી જે પછી હવે ઈચ્છે છે, આ કોઈ નથી જાણતા. તમે બાળકો જ જાણો છો વિશ્વમાં શાંતિ હતી જ્યારે આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. હજુ સુધી પણ લક્ષ્મી નારાયણના મંદિર બનાવતા રહે છે. તમે કોઈને પણ બતાવી શકો છો વિશ્વમાં શાંતિ 5000 વર્ષ પહેલા હતી, હવે ફરીથી સ્થાપન થઈ રહી છે. કોણ સ્થાપન કરે છે આ મનુષ્ય નથી જાણતા. તમે બાળકોને બાપે સમજાવ્યું છે, તમે કોઈને પણ સમજાવી શકો છો, તમે લખી શકો છો, પરંતુ હજુ સુધી કોઈને હિંમત નથી જે કોઈને લખી શકે. સમાચાર પત્રમાં અવાજ સાંભળે તો છે, બધા કહે છે વિશ્વમાં શાંતિ થાય, લડાઈ વગેરે થાય તો મનુષ્ય વિશ્વમાં શાંતિના માટે યજ્ઞ રચે છે. કયો યજ્ઞ? રુદ્ર યજ્ઞ રચે છે. અત્યારે બાળકો જાણે છે કે આ સમયે બાપ, જેમને રુદ્ર શિવ પણ કહેવામાં આવે છે, એમણે જ્ઞાન યજ્ઞ રચ્યો છે. વિશ્વમાં શાંતિ હવે સ્થાપન થઈ રહી છે. સતયુગ નવી દુનિયામાં જ્યાં શાંતિ હતી, જરૂર રાજ્ય કરવા વાળા પણ હશે. નિરાકારી દુનિયાના માટે તો નહીં કહેશે કે વિશ્વમાં શાંતિ હોય.
ત્યાં તો છે જ શાંતિ. વિશ્વ મનુષ્યોની હોય છે. નિરાકારી દુનિયાને વિશ્વ નહીં કહેશે. તે છે શાંતિધામ. બાબા વારંવાર સમજાવતા રહે છે, છતાં પણ કોઈ ભૂલી જાય છે, કોઈ કોઈની બુદ્ધિમાં છે, તે સમજાવી શકે છે. વિશ્વમાં શાંતિ કેવી રીતે હતી, હવે ફરી કેવી રીતે સ્થાપન થઈ રહી છે, આ કોઈને સમજાવવું ખૂબ સહજ છે. ભારતમાં જ્યારે આદિ સનાતન દેવી દેવતા ધર્મનું રાજ્ય હતું તો એક જ ધર્મ હતો, વિશ્વમાં શાંતિ હતી. આ ખૂબ સહજ સમજાવવાની અને લખવાની વાત છે. મોટા મોટા મંદિર બનાવવા વાળાને પણ તમે લખી શકો છો. વિશ્વમાં શાંતિ આજથી 5000 વર્ષ પહેલા હતી, જ્યારે આમનું રાજ્ય હતું, લક્ષ્મીનારાયણનું રાજ્ય હતું, જેમના જ તમે મંદિર બનાવો છો. ભારતમાં જ એમનું રાજ્ય હતું, એમણે રાજ્ય કર્યું હતું અને બીજો કોઈ ધર્મ નહીં હતો. આ તો સહજ છે અને સમજદારીની વાત છે. ડ્રામા અનુસાર આગળ ચાલી બધા સમજી જશે. તમે આ ખુશખબરી બધાને સંભળાવી શકો છો, છપાવી પણ શકો છો બ્યુટીફુલ કાર્ડ પર, ખૂબ સુંદર કાર્ડ ઉપર. વિશ્વમાં શાંતિ આજથી 5000 વર્ષ પહેલા હતી, જ્યારે નવી દુનિયા, નવું ભારત હતું, લક્ષ્મીનારાયણનું રાજ્ય હતું. હવે ફરીથી વિશ્વમાં શાંતિ સ્થાપન થઈ રહી છે. આ વાતો સિમરણ કરવાથી પણ તમે બાળકોને ખૂબ ખુશી હોવી જોઈએ. તમે જાણો છો, બાપને યાદ કરવાથી જ અમે વિશ્વના માલિક બનવા વાળા છીએ. બધો આધાર તમારા બાળકોના પુરુષાર્થ પર છે. બાબાએ સમજાવ્યું છે, જે પણ ટાઈમ મળે બાબાની યાદમાં રહો. સવારે સ્નાન કરી પછી એકાંતમાં ચક્કર લગાવો કે બેસી જાઓ. અહીંયા તો કમાઈ જ કમાઈ કરવાની છે. એવર હેલ્ધી અને સદા પાવન બનવાના માટે છે જ યાદ. અહીંયા ભલે સંન્યાસી પવિત્ર છે તો પણ બીમાર જરૂર હોય છે. આ છે જ રોગી દુનિયા, તે છે નિરોગી દુનિયા. આ પણ તમે જાણો છો. દુનિયામાં કોઈને શું ખબર કે સ્વર્ગમાં બધા નિરોગી હોય છે. સ્વર્ગ કોને કહેવામાં આવે છે કોઈને ખબર નથી.
તમે અત્યારે જાણો છો, બાબા કહે છે કોઈને પણ મળો, તમે સમજાવી શકો છો. સમજો કોઈ રાજા રાણી પોતાને કેવડાવે છે. હવે રાજા રાણી તો કોઈ છે નહીં. બોલો, તમે અત્યારે રાજા રાણી તો છો નહીં. આ બુદ્ધિથી પણ કાઢવું પડે. મહારાજા મહારાણી શ્રી લક્ષ્મી નારાયણની રાજધાની તો હવે સ્થાપન થઈ રહી છે, તો જરૂર અહીંયા કોઈ પણ રાજા રાણી નહીં હોવા જોઈએ. અમે રાજા રાણી છીએ આ પણ ભૂલી જાઓ. ઓર્ડિનરી મનુષ્યોની જેમ ચાલો. એમની પાસે પણ પૈસા, સોનું વગેરે રહે તો છે ને. અત્યારે કાયદા પાસ થઈ રહ્યા છે, આ બધું લઈ લેશે, પછી કોમન મનુષ્યોની જેમ થઈ જશે. રાજા રાણીના બધાના પૈસા, ધન દોલત એ બધું ગવર્મેન્ટે લઈ લીધું, પછી એ લોકો પણ સાધારણ મનુષ્યની જેમ રહી રહ્યા છે. હવે કાયદો એવો જ પાસ થઈ રહ્યો છે. બાબાએ સાકાર બાબાના સમયની વાત કરી છે. આ પણ યુક્તિ રચી રહ્યા છે. ગાયન પણ છે ને, કિસી કી દબી રહેગી ધૂલ મેં, કિસી કી રાજા ખાએ, કિસી કી ચોર લૂટે, કિસી કી આગ જલાએ, સફલ હોગી ઉનકી જો ધની કે નામ લગાએ. હવે રાજા કોઈની ખાતા નથી, રાજાઓ તો છે જ નહીં, પ્રજા જ પ્રજાનું ખાઈ રહી છે. આજકાલ તો રાજ્ય ખૂબ વન્ડરફુલ છે. જ્યારે બિલકુલ રાજાઓનું નામ નીકળી જાય છે તો પછી રાજધાની સ્થાપન થાય છે. અત્યારે તમે જાણો છો કે અમે ત્યાં જઈ રહ્યા છીએ જ્યાં વિશ્વમાં શાંતિ હોય છે. છે જ સુખધામ, સતોપ્રધાન દુનિયા. અમે ત્યાં જવાના માટે પુરુષાર્થ કરી રહ્યા છીએ. બાળકીઓ ભપકાથી બેસીને સમજાવે, બહારનું માત્ર આર્ટિફિશિયલ ભપકો નહીં જોઈએ. આજકાલ તો આર્ટિફિશિયલ પણ ખૂબ નીકળ્યા છે ને. અહીંયા તો પાક્કા બ્રહ્મા કુમાર કુમારીઓ જોઈએ. તમે બ્રાહ્મણ બ્રહ્મા બાપની સાથે વિશ્વમાં શાંતિની સ્થાપનાનું કાર્ય કરી રહ્યા છો. એવું શાંતિનું સ્થાપન કરવાવાળા બાળકો ખૂબ શાંત ચિત્ત અને ખૂબ મીઠા જોઈએ, કારણ કે અમે નિમિત્ત બન્યા છીએ વિશ્વમાં શાંતિ સ્થાપન કરવા. તો પહેલા અમારામાં ખૂબ શાંતિ જોઈએ. વાતચીત પણ ખૂબ ધીરે ધીરે, ખૂબ રોયલ્ટીથી કરવાની છે. તમે બિલકુલ ગુપ્ત છો. તમારી બુદ્ધિમાં અવિનાશી જ્ઞાન રત્નોનો ખજાનો ભરેલો છે. બાપના તમે વારિસ છો ને. જેટલા બાપની પાસે ખજાના છે તમને પણ પૂરો ભરવો જોઈએ. બધી મિલકત તમારી છે.
બાબા કહે છે, પરંતુ તે હિંમત નથી તો લઈ નથી શકતા. લેવાવાળા જ ઉચ્ચ પદ પામશે. કોઈને સમજાવવાનો ખૂબ શોખ જોઈએ. અમે ભારતને ફરીથી સ્વર્ગ બનાવીશું. ધંધો વગેરે કરતા સાથે આ પણ સર્વિસ કરવાની છે, એટલે બાબા જલ્દી જલ્દી કરે છે. છતાં પણ થાય તો ડ્રામા અનુસાર જ છે. દરેક પોતાના ટાઈમ પર ચાલી રહ્યા છે. બાળકોને પણ પુરુષાર્થ કરાવી રહ્યા છે. બાળકોને નિશ્ચય છે કે અત્યારે બાકી થોડો સમય છે. બનવામાં ટાઈમ તો લાગે છે ને. આ વિનાશ નાનો થોડી છે. જેમ નવું ઘર બનાવે છે તો પહેલા નવા ઘરની જ યાદ આવે છે. તે છે હદની વાત. એમાં કોઈ સંબંધ વગેરે થોડી બદલી જાય છે. નવું ઘર બનશે પણ સંબંધો નવા નહીં હશે, સંબંધો તો એ જ ચાલશે. અહીંયા તો જૂની દુનિયા જ બદલવાની છે. પછી જે સારી રીતે ભણશે તે રાજાઈ કુળમાં આવશે, નહીં તો પ્રજામાં ચાલી જશે. બાળકોમાં ખૂબ ખુશી હોવી જોઈએ. બાબાએ સમજાવ્યું છે, 50-60 જન્મ તમે સુખ મેળવો છો. દ્વાપરમાં તમારી પાસે ખૂબ ધન રહે છે, દુઃખ તો પછીથી થાય છે. રાજાઓ જ્યારે આપસમાં લડે છે, ફૂટ પડે છે, ત્યારે દુઃખ શરૂ થાય છે. પહેલા તો અનાજ વગેરે ખૂબ સસ્તા હોય છે. ફેમન એટલે કે દુષ્કાળ વગેરે પણ બાદ મેં પડે, પછીથી પડે છે. તમારી પાસે ખૂબ ધન રહે છે. સતો પ્રધાનથી તમો પ્રધાનમાં ધીરે ધીરે આવો છો, તો તમારે બાળકોએ અંદરમાં ખૂબ ખુશી રહેવી જોઈએ. પોતાને ખુશી નહીં હશે, શાંતિ નહીં હશે, તો તે વિશ્વમાં શાંતિ શું સ્થાપન કરશે? ઘણાની બુદ્ધિમાં શાંતિ રહે છે. બાપ આવે જ છે શાંતિનું વરદાન આપવા. કે છે, મને યાદ કરો તો તમો પ્રધાન બનવાના કારણે જે આત્મા અશાંત થઈ ગઈ છે તે યાદથી સતો પ્રધાન શાંત બની જશે. પરંતુ બાળકોથી યાદની મહેનત પહોંચતી જ નથી. યાદમાં ન રહેવાના કારણે જ પછી માયાના તોફાન આવે છે. યાદમાં રહી પૂરા પાવન નહીં બનશો તો સજા ખાવી પડશે, પદ બી ભ્રષ્ટ થશે.
એવું નહીં સમજવું જોઈએ સ્વર્ગમાં તો જઈશું ને. અરે માર ખાઈને પાઈ પૈસાનું સુખ મેળવવું આ કોઈ સારું છે શું? મનુષ્ય ઊંચ પદ મેળવવા માટે કેટલો પુરુષાર્થ કરે છે. એવું નહીં કે જે મળ્યું તે સારું છે. એવું કોઈ નહીં હશે જે પુરુષાર્થ નહીં કરશે. ભીખ માંગવા વાળા ફકીર લોકો પણ પોતાની પાસે પૈસા ભેગા કરે છે. પૈસાના તો બધા જ ભૂખ્યા હોય છે. પૈસાથી દરેક વાતમાં સુખ હોય છે. તમે બાળકો જાણો છો, અમે બાબાથી અથાગ ધન લઈએ છીએ. પુરુષાર્થ ઓછો કરશો તો ધન પણ ઓછું મળશે. બાપ ધન આપે છે ને, ધન કહે પણ છે, ધન છે તો અમેરિકા વગેરેનું ચક્કર લગાવો. તમે જેટલા બાપને યાદ કરશો અને સર્વિસ કરશો એટલું સુખ પામશો. બાપ દરેક વાતમાં પુરુષાર્થ કરાવે છે, ઊંચ બનાવે છે. સમજે છે બાળકો નામ બાલા કરશે, રોશન કરશે અમારા કુળનું. તમને બાળકોને પણ ઈશ્વરીય કુળનું, બાપનું નામ રોશન કરવાનું છે. આ સત બાપ, સત ટીચર, સતગુરુ થયા. ઊંચથી ઊંચ બાપ, ઊંચથી ઊંચ સાચા સતગુરુ પણ થયા. આ પણ સમજાવાય છે કે ગુરુ એક જ હોય છે, બીજું ન કોઈ. સર્વના સદગતિદાતા એક. આ પણ તમે જાણો છો. અત્યારે તમે પારસ બુદ્ધિ બની રહ્યા છો. પારસપુરીના પારસનાથ રાજા રાણી બનો છો. આ પણ તમે જાણો છો કે કેટલી સહજ વાત છે. ભારત ગોલ્ડન એજ હતું, વિશ્વમાં શાંતિ કેવી રીતે હતી, આ તમે આ લક્ષ્મીનારાયણના ચિત્ર પર સમજાવી શકો છો. હેવિનમાં, સ્વર્ગમાં શાંતિ હતી, અત્યારે છે હેલ, આમાં અશાંતિ છે. હેવિનમાં આ લક્ષ્મી નારાયણ રહે છે ને, શ્રી કૃષ્ણને લોર્ડ કૃષ્ણ પણ કહે છે, રાજકુમાર કહે છે, શ્રી કૃષ્ણ ભગવાન પણ કહે છે. હવે લોર્ડ તો ઘણા હોય છે, જેની પાસે લેન્ડ જ વધારે હોય છે, જમીન, એમને પણ કહે છે લેન્ડ લોર્ડ.
શ્રી કૃષ્ણ તો વિશ્વના પ્રિન્સ હતા. જે વિશ્વમાં શાંતિ હતી. આ પણ કોઈને ખબર નથી કે રાધા કૃષ્ણ જ લક્ષ્મીનારાયણ બને છે. તમારા માટે લોકો કેટલી વાતો બનાવે છે, હંગામો મચાવે છે, કહે છે આ તો ભાઈ બહેન બનાવે છે. સમજાવાય છે કે પ્રજાપિતા બ્રહ્માના મુખ વંશાવળી બ્રાહ્મણ, જેના માટે જ ગાય છે બ્રાહ્મણ દેવી દેવતાય નમઃ. બ્રાહ્મણ પણ એમને નમસ્તે કરે છે, કારણ કે તે સાચા ભાઈ બહેન છે, પવિત્ર રહે છે. તો પવિત્રની કેમની ઇજ્જત કરશે? કન્યા પવિત્ર છે તો એને પણ પાઉ પગે પડે છે. બહારના વિઝિટર આવશે તે પણ કન્યાને નમન કરશે. આ સમયે કન્યાનું એટલું માન કેમ થયું છે? કારણ કે તમે બ્રહ્મા કુમાર કુમારીઓ છો ને, મેજોરિટી તમારી કન્યાઓની છે, કુમારીઓની છે. શિવશક્તિ પાંડવ સેના ગવાયેલી છે, એમાં મેલ પણ છે, ભાઈઓ પણ છે, પણ મેજોરિટી માતાઓની છે, એટલે ગાવામાં આવે છે. તો જે સારી રીતે ભણે છે તે ઉચ્ચ બને છે. અત્યારે તમે આખા વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી જાણી ગયા છો. ચક્ર પર પણ સમજાવવું ખૂબ સહજ છે. ભારત પારસપુરી હતું, અત્યારે છે પથ્થરપુરી. તો બધા પથ્થરના થયા ને. તમે બાળકો આ 84ના ચક્રને પણ જાણો છો. હવે જવાનું છે ઘરે, તો બાપને પણ યાદ કરવાના છે, જેનાથી પાપ કપાય છે. પરંતુ બાળકોથી યાદની મહેનત પહોંચતી નથી, કારણ કે અલબેલાપણું છે. સવારે ઉઠતા જ નથી. જો ઉઠે છે તો મજા નથી આવતી, ઊંઘ આવવા લાગે છે, તો પછી સૂઈ જાય છે, હોપલેસ થઈ જાય છે. બાબા કહે છે બાળકો, આ યુદ્ધનું મેદાન છે ને, આમાં હોપલેસ નહીં થવું જોઈએ. યાદના બળથી જ માયા પર જીત મેળવવાની છે. આમાં મહેનત કરવી જોઈએ. ઘણા સારા સારા બાળકો જે યથાર્થ રીતે યાદ નથી કરતા, ચાર્ટ રાખવાથી નુકસાન અને ફાયદાનું ખબર પડી જાય છે. કહે છે ચાર્ટ એ તો મારી અવસ્થામાં કમાલ કરી દીધી છે. એવા વિરલા કોઈ ચાર્ટ રાખે છે. આ પણ ઘણી મહેનત છે. ઘણા સેન્ટર્સમાં જૂઠા પણ આ જઈને બેસે છે, વિકર્મ કરતા રહે છે. બાપના ડાયરેક્શન પર અમલ ન કરવાથી ખૂબ નુકસાન કરી દે છે. બાળકોને ખબર થોડી પડે છે, નિરાકાર કહે છે કે સાકાર.
બાળકોને વારંવાર સમજાવવામાં આવે છે કે હંમેશા સમજો કે શિવ બાબા ડાયરેક્શન આપે છે તો તમારી બુદ્ધિ ત્યાં લાગેલી રહેશે. આજકાલ તો સગાઈ થાય છે તો ચિત્ર બતાવે છે, પેપરમાં પણ નાખે છે, સમાચાર પત્રમાં પણ કે આમના માટે એવા એવા સારું ઘર જોઈએ, આમના માટે એવા એવા સારા ઘરની જોઈએ છે. દુનિયાનો શું હાલ થઈ ગયો છે, શું થવાનું છે તમે બાળકો જાણો છો. અનેક પ્રકારની મતો છે. તમે તમારા બ્રાહ્મણોની છે એક મત, વિશ્વમાં શાંતિ સ્થાપન કરવાની મત. તમે શ્રીમતથી વિશ્વમાં શાંતિ સ્થાપન કરો છો તો બાળકોને પણ શાંતિમાં રહેવું પડે. જે કરશે તે પામશે, નહીં તો ખૂબ નુકસાન છે, જન્મ જન્માંતરનું નુકસાન છે. બાળકોને કહે છે પોતાનું નુકસાન અને ફાયદો જુઓ, ચાર્ટ જુઓ, અમે કેટલાને કોઈને દુઃખ તો નથી આપ્યું. બાપ કહે છે તમારો આ સમય એક એક સેકન્ડ મોસ્ટ વેલ્યુબલ છે. મોચરા એટલે કે સજા ખાઈને માની એટલે કે રોટીનો ટુકડો ખાવો, આ કઈ મોટી વાત છે? તમે તો ખૂબ ધનવાન બનવા ઈચ્છો છો ને? પહેલા પહેલા જે પૂજ્ય છે એમને જ પૂજારી બનવાનું છે. એટલું ધન હશે. સોમનાથનું મંદિર બનાવ્યું ત્યારે તો પૂજા કરી. આ પણ હિસાબ છે. બાળકોએ છતાં પણ, બાળકો તો છતાં પણ સમજાવે છે, ચાર્ટ રાખો. બાબા સમજાવે છે બાળકોને કે ચાર્ટ રાખો તો ખૂબ ફાયદો થશે, નોટ કરવું જોઈએ, બધાને પેગામ આપતા જાઓ, ચૂપ કરીને નહીં બેસો. ટ્રેનમાં પણ તમે સમજાવીને લિટરેચર આપી દો. બોલો, આ કરોડોની મિલકત છે. લક્ષ્મી નારાયણનું ભારતમાં જ્યારે રાજ્ય હતું તો વિશ્વમાં શાંતિ હતી. હવે બાપ ફરીથી એ રાજધાની સ્થાપન કરવા આવ્યા છે. તમે બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે અને વિશ્વમાં શાંતિ થશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: અમે વિશ્વમાં શાંતિ સ્થાપન કરવાના નિમિત્ત બ્રાહ્મણ છીએ. અમે અમારે ખૂબ ખૂબ શાંતચિત્ત રહેવાનું છે. વાતચીત ઘણી ખૂબ ધીરે અને રોયલ્ટીથી કરવાની છે. બીજું છે, અલબેલાપણું છોડી યાદની મહેનત કરવાની છે. ક્યારેય પણ હોપલેસ નથી બનવાનું. આજનું વરદાન, પેપરમાં ગભરાવાની બદલે ફૂલ સ્ટોપ આપીને ફૂલ પાસ થવાવાળા સફળતા મૂર્ત ભવ. જ્યારે કોઈ પણ પ્રકારનું પેપર આવે છે તો ગભરાવ નહીં, ક્વેશ્ચન માર્કમાં નહીં આવો. આ કેમ આવ્યું, આ વિચારવામાં ટાઈમ વેસ્ટ નહીં કરો. ક્વેશ્ચન માર્ક ખતમ, પ્રશ્નાર્થ ખતમ અને ફૂલ સ્ટોપ, ત્યારે ક્લાસ ચેન્જ થશે, અર્થાત પેપરમાં પાસ થશો. ફૂલ સ્ટોપ દેવાવાળા ફૂલ પાસ થશે, કારણ કે ફૂલ સ્ટોપ છે બિંદીની સ્ટેજ. જોવા છતાં ન જુઓ, સાંભળવા છતાં ન સાંભળો. બાપનું સંભળાવેલું જ સાંભળો. બાપે જે આપ્યું છે તે જુઓ તો ફૂલ પાસ થઈ જશો. અને પાસ થવાની નિશાની સદા ચડતી કળાનો અનુભવ કરતા સફળતાના સિતારા બની જશો. સ્લોગન છે, સ્વ ઉન્નતિ કરવી છે તો ક્વેશ્ચન, કરેક્શન અને કોટેશનનો ત્યાગ કરી પોતાનું કનેક્શન ઠીક રાખો. અવ્યક્ત ઇશારા, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. અંત સમયમાં પોતાની સેફટીના માટે મનસા શક્તિ જ સાધન બનશે. મનસા શક્તિ દ્વારા સ્વયંની અંત સુહાની બનાવવાના નિમિત્ત બની શકશો. એ સમયે મનસા શક્તિ અર્થાત શ્રેષ્ઠ સંકલ્પ શક્તિ એકની સાથે લાઈન ક્લિયર જોઈએ. બેહદની સેવાના માટે, સ્વયંની સેફટીના માટે મનસા શક્તિ અને નિર્ભયતાની શક્તિ જમા કરો. ઓમ શાંતિ.